વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના એરપોર્ટ સર્કલથી ન્યૂ વીઆઈપી રોડ તરફ જતા મિલન પાર્ટી પ્લોટની સામે રોડની કામગીરી દરમિયાન આડેધડ ખોદકામ કરવાથી પાણીની મોટી લાઇનમાં ભંગાણ થતાં પાણીના ફુવારા ઉડ્યા હતા અને પાણીનો બેફામ વેરફાર થયો હતો એક બાજુ શહેરના પૂર્વ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી અને જે કંઈ મળે છે તે પણ દૂષિત અને ગંદુ હોય છે લો પ્રેશરની સમસ્યા હોય છે તેવા સમયે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પાણીની મોટી લાઇન તૂટી જવાથી હજારો લીટર પાણી આ રીતે વેડફાઈ જવાથી તંત્રની સુપરવિઝન અંગે દાખવવામાં આવતી બેદરકારીની પોલ પણ ખુલી ગઈ છે વડોદરામાં ગટર રોડ વગેરેની કામગીરી દરમિયાન જ્યારે ખોદકામ કરવામાં આવે છે ત્યારે કોર્પોરેશનના સુપરવિઝનના અભાવે કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ ખોદકામ કરવાથી પાણીની લાઈનો તૂટવાના અવારનવાર બનાવો બનતા રહે છે અને હજારો લિટર પાણીનો વેડફાટ થાય છે કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે ન્યૂ વીઆઈપી રોડ ઉપર મિનલ પાર્ટી પ્લોટની સામે આજે ફરી એકવાર બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું એક તરફ પૂર્વ વિસ્તારના લોકો દૂષિત પાણીથી અને પૂરતા પ્રેશર ન મળવાના કારણે જજુમી રહ્યા હોય અને એવા સમયે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી જે લોક ઉપયોગી પાણી હતું એનો બગાડ થયો પરંતુ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની તાત્કાલિક જે કામગીરી કરવી જોઈએ એ નથી થઈ સો ટકા પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય અને એવા સમયે જો આ લાખો હજારો લિટર પાણીનો આવી રીતે બગાડ થતો હોય બહુ દુઃખદ બાબત છે અમારી તો સ્પષ્ટ હજુ પણ માન છે કે નવનિયુક્ત મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટિના ચેરમેન પણ જો પૂર્વ વિસ્તારના હોય ત્યારે આવા બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર એમણે લગામ લગાવવી જોઈએ અને આ જે પાણીનો બગાડ થઈ રહ્યો છે અને આવી જે લાઈનો તૂટે છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરવી જોઈએ તેજસ બ્રહ્મભટ શિવસેના વડોદરા શહેર ઉપપ્રમુખ